નમસ્કાર. આજે સફારીની યુટ્યુબ આવૃત્તિમાં ફરી વખત વિજ્ઞાનની ચર્ચા કરીએ છીએ. આરંભ જરાક વિચિત્ર રીતે થઈ રહ્યો છે. મહાભારતથી શરૂઆત કરું છું. મહાભારતમાં એક પ્રસંગ આવે છે. પાંડવો બહુ સંપત્તિવાન હતા અને ઇન્દ્રપ્રસ્થમાં એમનું જાહો જલાલી નજરે ચડતી હતી. એકવાર ધૃતરાષ્ટ્રની સાથે દુર્યોધન ઇન્દ્રપ્રસ્થ જાય છે. ધૃતરાષ્ટ્ર તો શારીરિક રીતે અંધ હતા, દુર્યોધન એના ઘમંડને લીધે અંધ હતો. ઇન્દ્રપ્રસ્થમાં પાંડવોની સમૃદ્ધિ જોઈને એના અદેખાઈ જાગી. હવે જે સભાખંડમાં તેઓ બંને જણા પ્રવેશ્યા, એ સભાખંડનું આયોજન માયાસુર નામના રાક્ષસે કર્યું. રાક્ષસ એટલે ખરેખર રાક્ષસ તો નહીં, પણ રાક્ષસની પ્રકૃતિ ધરાવતો મનુષ્ય. માયાસુર એકચ્યુઅલી માયાવી રાક્ષસ હતો અને રાવણની પત્ની મંદોદરીનો ભાઈ હતો. એણે સભાખંડને બહુ જ માયાવી બનાવ્યો હતો. જ્યાં સ્થળ હોય, સ્થળ દેખાય ત્યાં ખરેખર જળ હોય, જ્યાં જળ દેખાય ત્યાં વળી પાછું સ્થળ હોય. એટલે ચાલનારને ખબર ના પડે કે જળમાં જ પડવાનું છે કે સ્થળ પર રહેવાનું છે. દુર્યોધન એક સ્થળને ખરેખર સ્થળ સમજીને પગ મૂકે છે, પણ ત્યાં પાણી છે અને તે ડૂબે છે અંદર પાણી. આના પર દ્રૌપદી, આ દ્રશ્ય જોઈને દ્રૌપદી ખડખડાટ હસી પડે છે અને બસ મહાભારતની શરૂઆત ત્યાંથી થાય છે. હવે આ ધાર્મિક પ્રસંગને હું વિજ્ઞાન પર લઈ જાઉં છું. મુંબઈમાં જન્મેલા અને પછી બ્રિટનના નાગરિક બનેલા જાણીતા શિલ્પકાર અનીશ કપૂરે બે હજાર અઢારની સાલમાં પોર્ટુગાલના પોર્ટો શહેર ખાતેના મ્યુઝિયમમાં પોતાની કલાકૃતિઓનું પ્રદર્શન કર્યું પ્રદર્શન યોજ્યું. અનીશ કપૂર મુંબઈમાં તો જન્મ્યા, પણ પછી બ્રિટન ગયા પછી સરનો ખિતાબ પામ્યા અને ભારતમાં એમને પદ્મભૂષણનો ખિતાબ મળ્યો. આ જે પ્રદર્શનની હું વાત કરી રહ્યો છું પોર્ટુગાલના, એમાં એક પ્રદર્શિત કલાકૃતિઓ તો ઘણી હતી, પણ એક કલાકૃતિમાં તરીકે એમણે માત્ર પરસ્પર એક પ્રેક્ષકોને પરસ્પર માત્ર ગોળ ચકામું દેખાતું હતું કાળા રંગનું. એ ગોળાકારે ગોળાકારે ચિતરેલું એ ચકામું, ચિતરેલું કે પછી ચિતરેલું જણાતું એક ચકામું મ્યુઝિયમ ઓફ કોન્ટર કોન્ટેમ્પરરી આર્ટના પ્રવેશદ્વાર પાસે જે કોઈ પ્રવેશે એના માટે એક ચેતવણી રાખવામાં આવી હતી કે તમે ચકામાં પગ ન મૂકતા, હવે પગ મૂકવામાં જોખમ છે. ચેતવણીને અનુસરીને મોટાભાગના મુલાકાતીઓ દૂર રહ્યા. અલબત્ત જોખમ શું છે એ તેમને ખબર ન હતી. એક જણે વધુ પડતી જિજ્ઞાસાના માર્યા ન ભરવા જેવું પગલું ભર્યું.
ઓચિંતો જ એ માણસ બે પોઈન્ટ પાંચ મીટર એટલે કે આઠ ફૂટ ઊંડી ગર્તામાં પડ્યો. ઇટાલિયન હતો, સાઠ વર્ષીય હતો, એટલે પછાડ તો જોરદાર વાગી, હોસ્પિટલમાં કેટલાક દિવસો વિતાવવા પડ્યા. આ ઘટના પછી જ મ્યુઝિયમને બંધ કરી દેવામાં આવ્યું. પણ એ પહેલા કેટલાક મુલાકાતીઓને ચક્કામાં કેટલાક મુલાકાતીઓએ ચકામામાં હાથ નાખીને હાથ નાખ્યા ત્યારે ખબર પડી કે આ ચકામું ફરજ પર નથી, ખરેખર તો એક ખાડો છે, ગર્તા છે. હવે નવાઈની એક વાત હતી કે આશ્ચર્ય થાય એ એ વાતનું કે રંગ ગમે એટલો કાળો, ભલે ચકામું કાળું હતું, ગમે તેટલો કાળો હોય અથવા તો ખાડો ગમે તેટલો કાળો હોય, થોડોક તો ઉજાસ હોય છે, થોડોક તો ઉજાસ હોય છે. માની લો કે મોટાભાગનો સૂર્યપ્રકાશને શોષી લે છે, તો થોડોક પ્રકાશ તો આપણને દેખાય, પણ આ રંગ એવો હતો કે જે ખરેખર તો રંગ જ નહોતો, એ રંગનો અભાવ જ હતો. હવે એક વાત સમજવા જેવી છે જે આપણી નેત્રેન્દ્રિયને લાગુ પડે છે. કોઈ પણ પદાર્થને પોતાનો રંગ હોતો નથી. પદાર્થ પર ત્રણ જે સૂર્ય સૂર્યના જે સાત કિરણો પડે એમાંના જે કિરણને પદાર્થ પરાવર્તિત કરે એ કિરણનો એ એ રંગનો એ પદાર્થ દેખાય છે. આ કિરણને બી રંગ નથી, રંગ આપણી આંખમાં ઊભી થાય છે અને આંખ છે માત્ર લેન્સ છે, એનું કામ જોવાનું નથી, દ્રશ્ય ઝીલવાનું જ કામ છે. જોવાનું કામ આપણા એકદમ પાછળ તરફ આવેલા વિઝ્યુઅલ કોર્ટેક્સમાં થાય છે. હવે ત્રણ આકૃતિ બતાડું છું. હવે જે પહેલી આકૃતિ છે એમાં જે કંઈ પદાર્થ પર આપાત થાય છે કિરણો, સૂર્યના કિરણો આપાત થાય છે, એ એ સપાટી લાલ રંગને રિફ્લેક્ટ કરે છે, પરાવર્તિત કરે છે, માટે એ પદાર્થ આપણને લાલ દેખાય છે. મેં જો કે એમાં ગુલાબી રંગ બતાડ્યો છે જેથી લાલની સાથે પડી ન જાય. બીજી આકૃતિ જે છે એમાં સપાટી બધા જ સૂર્યપ્રકાશના સાથે સાત રંગોને પરાવર્તિત કરી દેશે, એક પણ રંગને શોષતી નથી, પરિણામે એ સપાટી સફેદ દેખાય છે. ત્રીજી સપાટી છે, ત્રીજી આકૃતિમાં તમે જે જોઈ રહ્યા છો એમાં સૂર્યપ્રકાશના બધા જ રંગોના કિરણો શોષાય છે, ગ્રહણ થાય છે, એટલે એક પણ કિરણ પરાવર્તિત થતું નથી. સામાન્ય રીતે થતું હોય છે, પણ અહીં મેં એક્સ્ટ્રીમ દાખલો, અતિ અતિમાત્રાનો દાખલો બતાડ્યો છે કે બધા જ કિરણો શોષાઈ જાય છે, માટે પદાર્થ કાળો દેખાય છે. બીજી એક વાત જાણવા જેવી છે, સૂર્યપ્રકાશમાં સાત રંગો હોવા છતાં, સાત રંગોમાં આપણે અંગ્રેજીમાં વિબગ્યોર કહેવાય, એટલે અનુક્રમે violet, indigo, blue, green, orange, ગ્રીન, યલો, ઓરેન્જ, રેડ, એ બધા પ્રથમાક્ષરો વડે વિબગ્યોર શબ્દ બન્યો છે. અને ગુજરાતીમાં જે ગુજરાતી માધ્યમમાં ભણતો એમને કદાચ ખબર હશે, ભણ્યા હોય એમને, કે આપણે એને જાન્યુઆરી પીનારા એ શબ્દો કહીએ છીએ. આ બધા બધા પ્રથમાક્ષરો. પણ માનવ આંખની વિઝન ટ્રાયક્રોમેટિક છે. ટ્રાયક્રોમેટિક એટલે આપણે માત્ર ત્રણ રંગોને જોઈ શકીએ છીએ. એટલે એમાં લાલ છે, ભૂરો છે અને લીલો છે. આ ત્રણ રંગો આપણે જોઈ શકીએ છીએ. હવે બીજા બીજો એક ગ્રાફ બતાડ્યો છે તે જોઈ લો. ગ્રાફ બતાવે છે કે જુદી જુદી વેવલેન્થના જે કિરણો હોય છે એ જુદા જુદા રંગોના કારક છે. દાખલા તરીકે ચારસોથી પાંચસો નેનોમીટર લંબાઈના કિરણો ભૂરા રંગના, ચારસો પંચાવનથી ચાર છસો ને પાંચ નેનોમીટરના કિરણો લીલા રંગના અને ચારસો પંચ્યાસીથી સાતસો નેનોમીટર વેવલેન્થના કિરણો લાલ રંગના કારક છે. હવે આપણી આપણી આંખોના નેત્રપટલ પર એટલે કે રેટિના પર લાલ, ભૂરો અને લીલો એમ ત્રણ રંગ, એ ત્રણ મૂળભૂત રંગો છે પ્રકાશના. મૂળ આપણે જો તમે બોલ પેનની કે કલરની કે કલર કામની જો વાત કરતા હો તો લાલ, પીળો અને વાદળી મૂળભૂત રંગો છે. પણ પ્રકાશની વાત લાગુ નથી પડતી. પ્રકાશના કિરણોમાં તો ખાલી લાલ, ભૂરો અને લીલો એ ત્રણ રંગો હોય છે. તમે ટેલિવિઝન જોતા હશો તો બી પિક્ચર ટ્યુબમાં, અથવા તો પિક્ચર ટ્યુબ આપણે હવે નથી જોતા, પ્લાઝમાનું ટીવી હોય છે અથવા તો ડિજિટલ પેલું એલઈડીનો ટીવી હોય છે, પણ એમાં રંગો તો ત્રણ જ હોય છે. એ આપણને બાકીના બધા મેળવણીથી જે દેખાય છે દ્રષ્ટિભ્રમ છે આપણું. એટલે આપણે જે કોષો છે જે એ ત્રણેય રંગો પારખે છે, એમાં લાલ, લીલો અને ભૂરો રંગ પારખતા કોષો આશરે સાઠ લાખ છે, જેમને અંગ્રેજીમાં કોન્સ કહે છે, C O N E S. અને દરેક કોષ એ ત્રણ રંગો ત્રણ રંગો પૈકી જે તે રંગ પ્રત્યે સેન્સિટિવ છે. આ કોન્સ ઉપરાંત rods, R O D S, rods નામના બીજા કોષો છે જે જેમની સંખ્યા બાર કરોડ છે અને એ પ્રકાશને વધુ સારી રીતે ગ્રહણ કરે છે. એટલે નિબિડ અંધકાર હોય તો પણ આપણે કંઈક ને કંઈક તો જોઈ શકતા હોઈએ છીએ. અંધારી રાતે પણ આપણે રસ્તો રસ્તા પર ચાલતા હોઈએ તો પણ કંઈક ને કંઈક તો દેખાતું જ હોય છે, રસ્તો સાફ કાળો તો નથી લાગતો. સહેજ સાજ અજવાળામાં પણ આપણને ઘણું દેખાય છે. પ્રશ્ન એ થાય કે લાલ, ભૂરો અને લીલો એ ત્રણ રંગો વડે જ ટેલિવિઝન દ્રશ્ય રચાતું હોય તો પીળો રંગ કઈ રીતે બને છે? તો એક આકૃતિ મેં તમને બતાવી છે, એમાં તમે જોજો કે લાલ અને લીલો એ બે રંગની સમાન મેળવણી સમાન મેળવણી થાય ત્યારે રંગ પીળો દેખાય છે.
પણ ટેલિવિઝનની બહુ નજીક જઈને જોશો તમે તો લાલ લાલ ઉપર લીલો રંગ બાજ્યો હોતો નથી, ચોટ્યો હોતો નથી. ટપકા બે સાઈડ બાય સાઈડ હોય છે અને આપણી આંખ એટલી બધી નબળી છે કે આપણે બેયને જુદા જુદા તારવી નથી શકતા. પરિણામે રંગ પીળો દેખાય છે. માનવ આંખ એટલી નબળી છે કે જ્યાં રંગ ન હોય ત્યાં પણ રંગ તેને ક્યારેક દેખાય છે. એક સરસ મજાની રચના ચાર્લ્સ બેનહામ નામના સાયન્ટિસ્ટે ઓગણીસો અઢારસો ને ચોરાણુંમાં તૈયાર કરી હતી. એક આકૃતિ જો અહીંયા મૂકી છે, સર્કલ છે, વર્તુળ છે, એમાં અડધો ભાગ છે એ કાળા રંગનો છે, કાળો છે, એટલે કે તેમાં રંગનો તદ્દન અભાવ જ છે. અને એ ઉપરાંત કેટલીક ધનુષાકારે લીટીઓ આંકેલી છે. હવે આ જેમ તમે એને ફેરવતા જાઓ, બરાબર છે, એ તમે યુટ્યુબમાં જોઈ લેજો, એ ફરશે. એ બેનહામ ડિસ્ક કહેવાય છે. એ ફરશે ત્યારે તમને એમાં પહેલા ભૂખરા રંગનો બ્લુઇશ કલર દેખાશે, પછી મસ્ટર્ડ યલો જેને કહેવાય એવો ઘેરો અને થોડીક લીલાશ પડતો યલો પીળો રંગ દેખાશે, પછી ઓલિવ ગ્રીન દેખાશે અને પછી બ્રાઉન પર જતો રેડ દેખાશે. હવે આ એણે રજૂઆત કરી એ પછી બ્રિટનની Royal Institution of Institution of Christmas Lectures નામની એક સંસ્થા હતી. એમાં દર વર્ષે જે કંઈ પ્રોગ્રામ રજૂ થાય એનું ફિલ્મિંગ થતું, ફિલ્માંકન કરવામાં આવતું હતું અને એ માત્ર ઓડિયન્સ પૂરતું જ ન રહે એટલા માટે કરીને એનું ટેલિવિઝન પર પ્રસારણ કરવામાં આવતું હતું. આ ડિસ્કનું પ્રસારણ કરવામાં આવ્યું ત્યારે પ્રેક્ષકોને આશ્ચર્ય થયું, કારણ કે વર્ષ ઓગણીસો ને સાઠનું હતું અને કલર ટેલિવિઝન ત્યારે શોધાયા ન હતા. છતાં ટેલિવિઝનના સ્ક્રીન પર આ ડિસ્ક ફરી ત્યારે દર્શકોએ જાત જાતના રંગો જોયા અને જોઈને એમની આંખો એટલી બધી છેતરાઈ. અને આ પહેલો કિસ્સો કે જ્યારે ટેલિવિઝન પર રંગ જોવા મળ્યા, કે જ્યારે ટેલિવિઝન બ્લેક એન્ડ વ્હાઇટ જ હતા, કલર ટેલિવિઝનનો આવિષ્કાર જ થયો નહોતો. હવે ફરી પાછા અનીશ કપૂરની વાત પર આવીએ. એમણે જે રંગ વાપર્યો એ વેન્ટા બ્લેક હતો. વેન્ટા બ્લેક એવો રંગ છે કે જે પ્રકાશના સૂર્યકિરણોના નવ્વાણું પોઈન્ટ નવ નવસો ને પાસઠ ટકા જેટલા કિરણો શોષી લે, એટલે લગભગ કોઈ કિરણ પરાવર્તિત જ ન કરે, માટે એ બ્લેક અત્યંત બ્લેક દેખાય છે. તમને એક બીજું ચિત્ર અહીંયા રજૂ કર્યું છે જે ઓળખાવાનું જ નથી, પણ તમે યુટ્યુબ પર જોજો, અહીંયા તો તમને બ્લેક એન્ડ વ્હાઇટમાં કંઈ દેખાવાનું નથી સ્ક્રીન પર. હવે આ ચિત્ર યુટ્યુબ તમે યુટ્યુબ પર જોશો, કોઈ બીજી પણ યુટ્યુબ વીડિયો પર જોશો તો ત્યાં ટાઈપ કરજો બીએમડબલ્યુ દિલ્હી બીએમડબલ્યુ બ્લેક કાર દિલ્હી એવી રીતે ટાઈપ કરશો તો તમને એ મોટર કાર દેખાશે. સૌથી પહેલાં એની લાઇટ દેખાશે, ત્યાંથી ખ્યાલ આવશે કે તમે એક બિલકુલ જ નથી દેખાય મોટર કાર હવે તમે જોઈ રહ્યા છો, પણ માત્ર તેની લાઇટ જુઓ છો. હવે આ રંગ જે છે એ બહુ જ મોંઘો છે, સો મિલીમીટરના છવ્વીસ સત્યાવીસ ડોલરના ભાવે વેચાય છે. એના એના એપ્લિકેશન્સ એટલે કે ઉપયોગ પણ બહુ મર્યાદિત છે. પણ એ જોવાની વાત એ છે કે એ આટલા પ્રકાશના કિરણો આટલી હદે કેમ શોષી લે છે? તો એ કમાલ નેનો ટ્યુબનો છે. નેનો ટ્યુબની આપણે ચર્ચા ફરી ક્યારેક કરીશું, પણ નેનો ટ્યુબ ઊભી લીટીમાં ઘણી બધી નેનો ટ્યુબ ગોઠવાઈ હોય અને ત્યારે એના પર પ્રકાશના કિરણો આપાત થાય ત્યારે નેનો ટ્યુબ એને પોતાની અંદર સમાવી લે છે. સમાવી લીધા પછી એ કિરણો અંદર ને અંદર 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 ફરતા રહે, જાણે બ્લેક હોલ જેવી સ્થિતિ છે કે બ્લેક હોલ પ્રકાશને ગ્રહણ કરી લે એટલે એ પ્રકાશ કોઈ પણ સંજોગોમાં બ્લેક હોલની બહાર ન નીકળી શકે. એવી જ રીતે અહીં પ્રકાશના બધા જ કિરણો સાથે સાત રંગો ગોળ ફરતા રહે છે, તો બહાર નથી નીકળી શકતા. પરિણામે નેનો ટ્યુબને કારણે અહીંયા એક એક ચિત્ર પણ બતાવ્યું છે કે જેમાં નેનો ટ્યુબ ઊભી લીટીમાં દેખાય છે આપણને અને એની પાછળ પ્રકાશ છે, એ પ્રકાશ ત્યાં કેદખાનામાં પૂરાયેલો છે. આ નેનો ટ્યુબની રજૂઆત જે કરી, જે કંપનીએ કરી, એ કંપની પર બહુ માછલા ધોવાયા, કારણ કે આ કલરના દુરુપયોગો બી ઘણા બધા છે. કોઈ ચોર કે ડાકુ જેવો માણસ હોય, લૂંટારા જેવો માણસ હોય અથવા તો આતંકવાદી જેવો માણસ હોય, તો નેનો ટ્યુબ આ આ કલર વડે પોતે જ પોતાની જાતને રંગી અને પછી અંધારામાં અદૃશ્ય જ રહે, કદી પકડાય નહીં. હવે કુદરતમાં જોવા મળતા કાળા રંગની વાત કરીએ અને પક્ષી જગતની વાત છે, એ જરા રસ પડે એવી છે. પક્ષીઓમાં એવું છે કે નર હંમેશા કલરફુલ હોય, મોટે ભાગે તો કલરફુલ હોય. દાખલા તરીકે મોર કલરફુલ છે પણ ટેલ નથી એવી રીતે. અને મીઠું બોલે એ પણ નર હોય છે, માદા નથી હોતી. એટલે તમે કોયલનો અવાજ સાંભળો એમ કોઈ કહે તો તમારે સમજી લેવાનું કે અવાજ કોયલાનો છે, કોયલનો નથી. કોયલ કોયલ મૂંગી છે. હવે કેટલાય કેટલાય પક્ષીઓ અત્યંત ભપકાદાર છે, અત્યંત ભપકાદાર છે. પિંક હેડેડ પીટ દાખલા તરીકે અમુક જાતની બતકો છે, અથવા તો આપણું મોનાલ પક્ષી છે હિમાલયનું, અથવા તો સુરખાબ છે, બધા કલરફુલ પક્ષીઓ છે. સૌથી કલરફુલ હોય તો બર્ડ્સ ઓફ પેરેડાઇઝ પ્રજાતિના પક્ષીઓ કે જે ન્યૂ ગિનીમાં થાય છે. અહીં એ જે પક્ષી બતાડ્યું છે તમને પક્ષી જેવું નહીં લાગે, પણ પક્ષી જગતમાં અથવા તો કુદરતમાં કાળામાં કાળું જો કોઈ સજીવ હોય તો એ આ પક્ષી છે. એનો એનો રંગ કાળો છે અને એ નવ્વાણું પોઈન્ટ પંચાણું ટકા જેટલી સૂર્યપ્રકાશને શોષી લે છે. અત્યારે માદાને રીઝવી રહ્યો છે. તમે જોઈ જોઈ રહ્યા છો, એની નર છે એ કાળા રંગનો છે, માદાનો કોઈ એવો કોઈ કલર ઉડીને આંખે વળગ્યો એવો નથી, પણ માદાને એ પોતાની ફ્લોરોસન્ટ કલર વડે આકર્ષે છે અને એનો કોન્ટ્રાસ્ટ પેદા થાય એટલા માટે આ પક્ષી કાળા રંગનું બન્યું હોવાનું પક્ષી શાસ્ત્રીઓ માને છે. કુદરતમાં આ એક જ રંગ, એક જ પક્ષી એવું છે કે જે એની કાળાશને લીધે પ્રજોત્પત્તિમાં ફાવે છે, માદાને રીઝવી શકે છે. બાકીના બધા પક્ષીઓ કલરફુલ છે. પ્રકાશને લગતા બીજા ઘણા બધા અજાયબ પાસાઓ છે. આજે અહીંયા સુધી વાત કરી, પણ આખી જો યાદી બનાવવા બેસીએ તો આઇન્સ્ટાઈનની રિલેટિવિટી સુધી છેક વાત જાય છે, છેક બ્લેક હોલ સુધી જાય છે, જ્યાં પ્રકાશ માટે અંદર પ્રવેશ પછી એક્સિટ ડોર બિલકુલ જ નથી, પ્રકાશ ત્યાંનો ત્યાં સમાઈ જાય છે. આજની યુટ્યુબમાં પ્રકાશ વિશે ફક્ત આટલું જ, પણ એના જે બીજા અજાયબ પાસાઓ છે તેની ચર્ચા આપણે ફરી ક્યારેક કરીશું.